ચેહર ચેહર મારા સંજયના ગળામાં તુએ રાણમાં રાગનો સુર મેલ્યો, એ તો તારો કોમો કોમો લે ગોમે ચૌધરી ના નેહડે, કોમો લે ગોમે ચૌધરી ના નેહડે, ઘડીક ઓટો મારો માં ઘડીક ઘુમરો મારો. ખમા.
સંજય, જીરાની ગાય હોય ને એમાંથી કોક નીકળે, એકલ હુવર હોય ને એકલું જ રહે, બરોબર? પણ મારો રોમ એવું કે છે, હું પડિયતના મકવાણાની ચેહર એવું કહું, જો દેવના લડવતા તમે શીખી જાઓ ને તો દેવ કદી વખો નહીં પાડે. અને હું ચેહર એવું ગેરંટી મારીને કહું છું, દેવની અગરબત્તી નહીં કરો તો ચાલશે, એના નામથી પોચ મોણાને ખવડાવજો, વખો હશે ને બાર મહિને જતો રહે. હા, હવે આજ તમે મને કોમ ભળાઈને જાઓ કે પડિયતના મકવાણાની ચેહર ગોગા કો તો શિકોતરને ભરાવો, કો તો ખોડિયારને ભરાવો કે માં કાલ હવાર મારી આબરૂ જાય એવી છે, લાજ રાખજે ને કે લાજ નહીં રહે. હવે હું બાર મહિને જાગું તો રાજુ માતાને કરવાની હું દેવ જેવું હોવું જોવા, હથિયાર જેવું હોવું જોવા, કાઢા ને એવું ફરે. અને મારો રોમ એવું કે છે, હું નારાયણ મેહોરની ચેહર મેલડી એવું કહું છું, કમલ ખાલી એટલું ગાવા જો ને કે મેં કોમ ચેટલો કરે છે ચોપડા ભરી, પણ એ કહેવાનું કને હોય, ના ચાલતા હોય ન કહેવાનું હોય. હું પહેલાય કહું છું, આઈએસઆઈ માર્ક હોય ને ADVERTISE જરૂર ના પડે, બરોબર? મારો ચેહરનો રોમ એવું કે છે, હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. અને સંજય, એટલે જો પાકતા હોય ને તો પાકે. જો બધા છત્રપતિ શિવાજી પાછા હોત તો રોજ યુદ્ધ જ થોત. એક મંદો હોય ને કાકરો હોય તો મેળાવે, બરોબર? હા, સાચી વાત છે. આઈફોન હોય એ દેખાઈ આવે, ડુપ્લિકેટ આઈફોન હોય એ દેખાઈ આવો.